વડોદરા શહેરમાં સૌપ્રથમ વખત Vadodara Traffic Education Trust Force કારનું લોન્ચિંગ કરાયું છે. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમારના વરદ હસ્તે આ ફોર્સ કાર, કે જે ટ્રાફિક વિભાગ અને ટ્રાફિક બ્રિગેડ માટે લોન્ચ કરવામાં આવી છે, જેની શરૂઆત વડોદરા શહેરમાં આજથી કરવામાં આવી છે. લોન્ચિંગ માટેનો કાર્યક્રમ પોલીસ ભવન ખાતે યોજાયો હતો, જ્યાં વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા ફોર્સ કાર લોન્ચ કરવામાં આવી. તેમની સાથે જોઈન્ટ સીપી ડોક્ટર લીના પાટીલ, સાથે જ વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રાફિક સલાહકાર સમિતિના સભ્ય સત્યન કોલામકર અને પોલીસના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ફોર્સ કાર વિશે વાત કરીએ તો તે ટ્રાફિક સંબંધિત કાર્યવાહીમાં ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક બ્રિગેડ માટે એક મહત્વનું અંગ બની રહેશે, જે ફોર્સ કારનું આજે લોન્ચિંગ કરવામાં આવ્યું છે.
વડોદરા શહેર પોલીસ તરફથી શહેરના ટ્રાફિકને સ્ટ્રીમલાઇન કરવા માટે, મોબિલિટી વધારવા માટે રોડ સેફ્ટી અંગેના કેટલાક ઇનિશિયેટિવ લેવામાં આવી રહ્યું છે. આના ભાગરૂપે આજે ના સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તરફથી વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટને એક આધુનિક વ્હીકલને ડોનેટ કરવામાં આવ્યું છે. આ વ્હીકલ તમે જોઈ છે, ડ્યુરિંગ સમર જ્યારે પોલીસ, ટ્રાફિક પોલીસ, ટ્રાફિક બ્રિગેડના માનદ બેતકો જ્યારે જંકશનમાં ઊભા રહે છે, 45-46 ડિગ્રી સેન્ટીગ્રેડમાં એમના ઊભા રહેવાનું, એમના ડિહાઇડ્રેશનના કારણે કેટલાક કિસ્સામાં સનસ્ટ્રોક કે બીમાર થઈ જવાની કિસ્સાઓ બનતી હોય છે. એટલા માટે જે તે વખતે આપણે પ્રસ્તાવ કરી હતી કે આ પ્રકારના એક લોજિસ્ટિક્સ વ્હીકલ ઉપલબ્ધ રહે તો પાણીનું વિતરણ, છાસનું વિતરણ અને દરેક જંકશનમાં જે કંઈ પોલીસ ઓપરેશન માટે સપોર્ટ સિસ્ટમ અને લોજિસ્ટિક્સને પહોંચાડવામાં આવે તો પોલીસ ઓપરેશન સરળ બને, જંકશન ઉપર તૈનાત ટ્રાફિક પોલીસ અને ટીઆરબીનું કામ સરળ બને, તે માટેનો એક પ્રયાસ હતો. આ જ જે રિક્વાયરમેન્ટને ધ્યાને રાખીને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તરફથી એમના કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના ભાગરૂપે આ એક વ્હીકલ આપને સુપ્રત કરી છે અને મને વિશ્વાસ છે કે આ વ્હીકલ ટ્રાફિક પોલીસ, ટ્રાફિક બ્રિગેડને ઉપયોગી રહેશે અને શહેરવાસીઓને વધુ સુચારુ રીતે ટ્રાફિક મેનેજમેન્ટ અને મોબિલિટીના સેવા અર્પણ કરવા માટે વડોદરા શહેરને ઉપયોગી રહેશે.
जैसा कि अभी कमिश्नर सर ने बताया, ये 3-4 महीना पहले ये एक प्रपोजल आया था और ये बात चल रही थी कि इस तरह का आधुनिक व्हीकल Vadodara पुलिस को थोड़ा मुहैया कराया जाए। हम लोग स्टेट बैंक और Vadodara पुलिस से बहुत दिनों से जुड़े हुए हैं। ये हम लोगों को अच्छा मौका लगा कि हम लोग किसी बहाने, इस बहाने Vadodara पुलिस से कुछ काम आ सके and we immediately grab this opportunity। हम लोग बैंक में अपने सीएसआर के तहत ने पुलिस डिपार्टमेंट को ये प्रपोजल दिया कि ये काम हम लोग करना चाहते हैं and commissioner साहब बहुत very we are thankful to Vadodara Police कि ये मौका उन्होंने हम लोगों को दिया।
आइडिया is that कि भीषण गर्मी में जहाँ पर पुलिसकर्मी बहुत कठिन परिस्थिति में काम करते हैं, तो इस व्हीकल के ज़रिए हमको उनको लेटेस्ट तकनीकी मुहैया करा सकते हैं और उनको जो पुलिस का जो ड्यूटी निभाने में उनको बहुत सहायता मिलेगी। आगे भी स्टेट बैंक अग्रसर रहेगा कि इस तरह की जितने भी इनिशिएटिव्स हैं, उसमें अपना भागीदारी बढ़ चढ़ के अपना योगदान देने में। धन्यवाद। मेरा नाम सलीम अहमद हुआ। मैं यहाँ पर उप महाप्रबंधक हूँ भारतीय स्टेट बैंक में Vadodara मंडल में।